નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના બોડેલીના અલીખેરવા પંચાયતના તલાટી કમ મંત્રી સ્મિતાબેનની અલીખેરવા ગ્રામ પંચાયત વોર્ડ નંબર એકના સભ્યને સીધી ધમકી. તો આવો જોઈએ શું છે સંપૂર્ણ વિગત. ઉલટા ચોર કોટવાલને દંડે જેવો તલાટી કમ મંત્રીનો જવાબ, સભ્યને જ માણસ આપો છો તેવી ફરિયાદ કરીશની ચીમકી ઉચ્ચારી. અલી ખેરવાના ગ્રામ પંચાયત ઓફિસમાં તલાટી સાહેબની વેટ કરતા અરજદારો વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે. ફોન નંબર એકના સભ્યના જણાવ્યા અનુસાર અલી ખેરવા ગ્રામ પંચાયતના નંબર એકના સભ્ય ખત્રી હારૂનભાઈએ તારીખ ચોવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ અલી ખેરવા ગ્રામ તલાટી કમ મંત્રીને સમયસર હાજર નહીં રહેતા મૌખિકમાં તેઓએ જણાવેલું કે જે બાબતે તલાટી કમ મંત્રી સ્મિતાબેન ઉશ્કેર ગયા ઉશ્કેરાઈ ગયા હતા અને હારૂનભાઈ તમે માનસિક ત્રાસ આપશો તેવી તમારી વિરુદ્ધમાં હું ફરિયાદ કરીશની ચીમકી ઉચ્ચારી હતી. સમગ્ર બાબતે વોર્ડ નંબર એકના સભ્ય હારૂનભાઈ ખત્રીએ બોડેલી ટીડીઓ, ડીડીઓ અને જિલ્લા કલેક્ટરને લેખિતમાં ફરિયાદ કર્યા બાદ આ અહેવાલ બોડેલીમાં ચર્ચાનો વિષય બન્યો છે. તલાટી કમ મંત્રીઓ આગળ સભ્યોની કોઈ વેલ્યુ ના હોય તો સામાન્ય માણસનું શું? તલાટીની ધમકીને લઈને શું કહી રહ્યા છે હારૂનભાઈ તે સાંભળીએ.
હું અલી ખેરવા જૂથ ગ્રામ પંચાયતના વોર્ડ નંબર એકનો સભ્ય છું. હું તલાટી મેડમને જ્યારે ચોવીસ તારીખે એક અરજી આપવા ગયો ત્યારે મેડમ સાડા ચાર વાગે આવ્યા, તો મેડમને મેં પૂછ્યું કે મેડમ, આપણે આવવાનો સમય કેટલો છે? તો મેડમે મને ઉદ્ધત બરોબર જવાબ આપ્યો. એમને કીધું કે મારો ટાઈમ બે વાગ્યાનો છે, પણ હું ત્રણ વાગે બી આવું ને સાડા ત્રણ વાગે બી આવું. તો મેડમને હું લેખિત અરજી લખીને એમને સમયસર હાજર થવા બાબતની લેખિતમાં અરજી આપવા ગયો ત્યારે મને મેડમે એવું કીધું કે તમે મને માનસિક ત્રાસ આપો છો અરજી આપીને, તો હું તમારી સામે કાયદેસર એમ કે કોર્ટમાં કેસ કરીશ, એવી અમને ધમકી આપે છે. જો વોર્ડના સભ્ય થઈને જો મને ધમકી આપતા હોય તો આમ અરજદાર હોય તો એને તો મેડમ શું જવાબ આપે? જ્યારે હું ત્યાં બેઠો હતો ત્યારે એક બે અરજદાર બી મને કહેતા હતા કે મેડમ, હું બે ત્રણ વખત ધક્કા ખાધા પણ મેડમ મને પંચાયત પર મળતા નથી. એના માટે આજે હું લેખિતમાં ડીડીઓ સાહેબ તથા કલેક્ટર સાહેબને અરજી આપી છે અને હું કાલે ટીડીઓ સાહેબને બી એની અરજી આપવા જવાનો છું.
શું નામ તમારું?
ખત્રી હારૂનભાઈ અલીભાઈ, વોર્ડ નંબર એકનો સભ્ય છું.